શું નામ છે આપનું?
ગફુર.
ગફુરભાઈ, ક્યાં રહેવાનું?
જખો સોલ્ટ બંદરમાં, જખો.
શું બનાવ બન્યો તમારી જોડે, તમારા છોકરો પરિવાર સાથે?
અમારા જોડે છે ને બનાવ, સાંજના છોકરો અમારો જ્યાં માણસો રહે છે અમારા બાજુમાં, થોડાક દૂરથી છે, ત્યાં દુકાનો છે બે ત્રણ એ લોકોને.
હા,
ત્યાં છોકરો સાંજે પાન માવા કંઈ લેવા ગયો તો એ લોકોએ મસ્કરી કરી છોકરાની અને છોકરાને ઝાપટ ઝુપટ મારી લીધું. છોકરાએ કીધું કે મારે શું કરો મસ્કરી કરો, એને ઝાપટ ઝુપટ કરી લીધું એના ઉપર. પછી છોકરો ઘરે આવ્યો, મને વાત કરી. પછી હું ગયો એને આગેવાનો પાસે, મેં કીધું આવી રીતના આ લોકોએ કરેલ છે ને મારા છોકરાને મારી લીધું છે. તો કે જવા દે નહીં યાર, આ ફલાણું ઢીકણું આવું કરીને આ બધી બેસાડી દીધી. તો અમે કીધું મેં મરી ગયો, જવા દ્યો. હું પોલીસ ફરિયાદ કરતો હતો તો હું ગયો નહીં પોલીસ પાસે. પછી હું ઘરે હવે સૂઈ ગયા. સવારના હું લગભગ 6 વાગે ઉઠીને ઘરેથી હું ચા પાણી પીવાની મને આદત છે, તો હું ચા પાણી પીવા ગયો ગયો તો ફોન આવ્યું છોકરાનું કે અમને ઘરે મારવા આવેલ છે. તો હું ત્યાંથી દોડી દોડીને આવ્યો તો દૂર હતું, તો મારીને નીકળી ગયા ઘરે. આવતા હતા મારા સાબા રસ્તામાં. મેં પૂછ્યું કે શું થયું, કિને મારવા ગયા હતા? તો સીધો મારા માથે અટેક કર્યું તો મારા હાથ બધી આ ફ્રેક્ચર કરી નાખેલ છે, મારા હાથમાં એક માથામાં ઘા વાગી ગયેલ છે. આવી રીતના હુમલો કર્યો મારા માથે.
કોણ હતા?
આ ઘાતક ઘા એવા કરતા હતા ને પાઇપુના કે આપણે ખાતરી થઈ જાય કે મારી નાખશે આપણે, આવા ઘા કરતા હતા. આવ ભાવ ખાતર કવાડિયું ને આવા સાધાનું લઈને નીકળી જાય છે. એનું કારણ છે કે ખાતો એના અમને કંઈ છે જાજુ કંઈ કહેતું નથી ખાતો, એના કારણે આ લોકો છે ને આવા માથે ચડી જાય, ગમે એને મારી નાખે ને બાલ બચ્ચાઓને મારા. આવી રીતે આ લોકો યાના છે, આપણે નવા બંદરના લોકો છે.
કોણ છે મારો વાળા, શું નામ છે?
આપણે એકનું નામ મૂસો છે, એના ફેમિલી આખી, એના છોકરા ને એની ઘરવાળીને આવા બધી હતા એ લોકો. પછી એનો બાજુમાં એક એનો બનેવી છે, ઇબ્રાહિમ નામ છે, એના છોકરા હતા 4 ને ઇબ્રાહિમ પોતે ને એની ઘરવાળી હતી ને એની છોકરી હતી. પછી એક ગફુર કરીને છે, એ નવા બંદરનો છે, એ બી નામનો સાલો બનેવી કે કંઈક સગો કુટુંબ થાય છે, એના છોકરાને એ પોતે હતો. આવી રીતના મારીને વયા ગયા અમને.